RAJKOT જિલ્લાના ઉપલેટા ખાતે ઉપલેટાની એકમાત્ર પીએમ શ્રીમાં સિલેક્ટ થયેલ ડોક્ટર મધુબેન દેસાઈ પ્રાઇમરી સ્કૂલ ખાતે ગણિત વિજ્ઞાન પ્રદર્શન યોજવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓ તેમજ તેમના શાળાના શિક્ષકો દ્વારા અલગ અલગ પ્રકારની કૃતિઓ બનાવી પ્રદર્શિત કરવામાં આવી હતી. આ કૃતિઓ જોવા માટે અને વિજ્ઞાન મેળામાં બનાવેલી વિવિધ પ્રકારની કૃતિઓ અને વિદ્યાર્થીઓ અને શિક્ષકોની કામગીરીને જોવા અને બિરદાવવા માટે અલગ અલગ શાળાઓના હજારો વિદ્યાર્થીઓએ વિજ્ઞાન મેળાનો લાભ લીધો હતો. ત્યારે આ સાથે જ યોજાયેલ વિજ્ઞાન મેળામાં ઉપલેટાના વિવિધ રાજકીય, સામાજિક આગેવાનો વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા માટે કૃતિઓને નિહાળવા તેમજ તેમને બિરદાવવા માટે વિજ્ઞાન મેળાની ખાસ મુલાકાત કરી હતી અને આ વિજ્ઞાન મેળાની અંદર શ્રેષ્ઠ પ્રદર્શન કરતા અને સારું કૌશલ્ય બતાવનારને પણ પ્રોત્સાહિત ઇનામ આપવા તેમજ જિલ્લા અને રાજ્ય લેવલે પણ બાળકોને ભાગ લેવા માટે જણાવ્યું હતું.
હું ભુંડિયા હિના, હું ધોરણ 8માં અભ્યાસ કરું છું. અમારી શાળાનું નામ છે પીએમ શ્રી ડૉક્ટર મધુબેન બી દેસાઈ પ્રાથમિક શાળા. આજે અમારી શાળામાં ગણિત વિજ્ઞાન તથા સામાજિક વિજ્ઞાનનું પ્રદર્શન યોજાયો હતો. તેમાં અમારી શાળામાં મહેમાન બનીને અમારા ચેરમેન શ્રી નિકુલભાઈ ચંદ્રવાડિયા અને અમારા શાસનાધિકારી શ્રી નયનાબેન પટેલ આવ્યા હતા. અમારી સ્કૂલના બાળકોએ જાતે જ કૃતિઓ બનાવી અને સારી રીતે એમનું પ્રદર્શન ગોઠવ્યું હતું. અમારી સ્કૂલમાં જોવા માટે એમાં મહેમાનો અને વાલીઓ અને શું કહેવાય, બાળકો જોવા આવ્યા હતા અને બધાને બધી જ કૃતિઓ ખૂબ જ સારી ગમી અને બધાએ સારી રીતે તેમનું પ્રદર્શન કર્યું.
મારું નામ સોલંકી ગીતા છે. હું ધોરણ 8માં અભ્યાસ કરું છું. મારી શાળા પીએમસી ડૉક્ટર મધુબેન બી દેસાઈ પ્રાઇમરી સ્કૂલમાં આજે ઉપલેટામાં આજે ગણિત વિજ્ઞાન પ્રદર્શન તથા સામાજિક વિજ્ઞાન અને વિજ્ઞાન પ્રદર્શન યોજાયેલો હતો, જેમાં ઘણા બધા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. મેં પ્રકાશનું પરાવર્તન નામની કૃતિનું આયોજન કરી બનાવી હતી. ઘણા બધા વિદ્યાર્થીઓએ ઘણી બધી કૃતિઓ બનાવી હતી, જેમાં 3D hologram, વ્યસન મુક્તિ કેવી રીતે કરવી, પછી જાસૂદની ચા, પિનહોલ કેમેરા વગેરે જેવી ઘણી બધી કૃતિઓ હતી. અમારી શાળામાં ઘણા બધા વાલીઓ, બાળકો, બીજી શાળાના વિદ્યાર્થીઓ તથા શિક્ષકો તથા અમારા ચેરમેન શ્રી નિકુલભાઈ ચંદ્રવાડિયા અને શાસના અધિકારી પણ આવ્યા હતા. તેમણે પણ આ બધા પ્રયોગો અને કૃતિઓ જોઈને ખૂબ મજા આવી. બધાએ અમારી કૃતિઓના વખાણ કર્યા. અમારી કૃતિઓ ખૂબ જ સારી હતી, અમને ખૂબ જ ગમ્યું. આજે અમને ખૂબ જ મજા આવી.
હું વસરા જગદીશ હાજાભાઈ, આચાર્ય, ડૉક્ટર મધુબેન દેસાઈ પ્રાથમિક શાળા. આજ રોજ અમારી શાળા પીએમસી મધુબેન દેસાઈ પ્રાથમિક શાળામાં વિજ્ઞાન મેળો તથા સામાજિક વિજ્ઞાનના મેળાનું આયોજન કરવામાં આવ્યું. અમારી શાળા છે તે પીએમશ્રી યોજનામાં સિલેક્ટ થયેલ છે. ઉપલેટા શહેરની માત્ર એક શાળા એવી છે કે જે પીએમ શ્રીમાં સિલેક્ટ થયેલી છે. આ પીએમ શ્રી અંતર્ગત અમારી શાળાની અંદર વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવ્યું તથા સામાજિક વિજ્ઞાનનું આયોજન કરવામાં આવ્યું છે. આ વિષય છે વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન, ગણિત અઘરા વિષય હોય, જેથી બાળકોને આની સમજ મળે અને જે વિષય છે એ સરળતાથી બાળકો શીખી શકે તે માટે લગભગ 50થી 60 જેટલી કૃતિઓ બનાવવામાં આવી છે બાળકો દ્વારા, જેમનું નિદર્શન લગભગ આ વિદ્યાર્થીઓ ઉપલેટાના લગભગ 1500થી 2000 વિદ્યાર્થીઓ નિહાળ્યું. એના સિવાય લગભગ 100થી વધારે શિક્ષકોએ નિહાળ્યું, એ સિવાય વાલીઓએ નિહાળ્યું. આ જે કૃતિઓ છે તેનાથી બાળકોમાં વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાન તેમજ ગણિત પ્રત્યે જે કાંઈ છે તે જાગૃતિ કેળવાય તે આ અમારા મેળાનો હેતુ છે.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ઉપલેટા.